એવો સરસ મજાનો કાર્યક્રમ લઈને આવી રહ્યા છે બાલવાટિકાના નાના ભૂલકાઓ.
મારે છોડી આવી પણ મારે જવું પડે ને. સાચું નહીં ગીરી?
પડી ના જાય પાછા.
હજુ પાંચ વર્ષના હશે પછી સરપેચ કરવા પડે ને બિચારા. હજુ પલોટવાનું ચાલુ. ઓલ બાજુ હાલે. હજુ આયા નહીં, આવરા.
જોરદાર તાળીઓ પાડતા રહીશું ભાઈ, તાળીઓથી વધાવીશું.
सुबह सुबह ये उठा देते हैं मुझको, फिर नहला देते हैं, पहना के यूनिफॉर्म ये जल्दी ब्रेकफास्ट करवा देते हैं। बात सुनो आज घर से बाहर पैर नहीं पाना मैं, आज जो भी हो जाए मम्मा स्कूल नहीं जाना मैं। आज जो भी हो जाए मम्मा स्कूल नहीं जाना मैं।
હા, જોરદાર.
हाँ स्कूल नहीं जाना मैं।
હા
मम्मी खेलने भी ना देती है, बेटे पढ़ने बस चिल्लाती है, होमवर्क न करके जाओ तो टीचर भी डांट लगाती है। मम्मी खेलने भी ना देती है, बेटे पढ़ने बस चिल्लाती है, होमवर्क न करके जाओ तो टीचर भी डांट लगाती है। बात सुनो मेरी सारे बुक्स को हाथ नहीं लाना मैं, आज जो भी हो जाए मम्मा स्कूल नहीं जाना मैं। आज जो भी हो जाए मम्मा स्कूल नहीं जाना मैं। हाँ हाँ स्कूल नहीं जाना मैं।
વાહ ભાઈ વાહ, જોરદાર.
सच्ची सैड बड़ा सिचुएशन, पहले स्कूल जाओ फिर ट्यूशन, संडे भी सांस ना लेने दे, हाय जान पे इतनी टेंशन।
હા, જલવા જલવા.
बेटे पढ़ लिख घर जाएगा, बड़ा आदमी बन जाएगा,
વાહ વાહ પ્રમુખ વાહ, થૂલેટાના પ્રમુખ માટે જોરદાર તાળીઓ ભાઈ.
पापा आपकी बातों में फिर से नहीं आना मैं। आज जो भी हो जाए पापा स्कूल नहीं जाना मैं। आज जो भी हो जाए पापा स्कूल नहीं जाना मैं। हाँ हाँ स्कूल नहीं जाना मैं।
શિવન્યાબેન કોળી પટેલ, શિવન્યાબેન લલિતભાઈ, જેમને ધોરણ ત્રણમાં ગયા વર્ષે સત્તાણું પોઈન્ટ એસી ટકા, જોરદાર તાળીઓ ભાઈ શિવન્યાબેન માટે, સત્તાણું પોઈન્ટ એસી ટકા સુધી એમને પોતે માર્ક્સ મેળવેલા છે. તો શિવન્યાબેન જ્યાં હોય ત્યાંથી હાજર થાય અને સાથે એમના વાલી, શિવન્યાબેનના વાલી, એમના મમ્મી પપ્પા જે હાજર હોય એમને પણ બોલાવીશું આપણે.
ભાઈ ઉપસ્થિત થઈ જાઓ, જલ્દી ઉપસ્થિત થઈ જાઓ જે હોય તે, એટલે આપણા કાર્યક્રમ ટૂંકાણમાં પતી જાય.
શિવન્યાબેનના વાલી જ્યાં હોય, એમના મમ્મી પપ્પા જ્યાં હોય એ પણ અહીંયા સ્ટેજ ઉપર આવી જાય, કારણ કે કોઈ પણ બાળક જ્યારે સારું પ્રદર્શન કરે છે ભાઈ, એમાં મુખ્ય ભાગ તો પહેલા એમના વાલીનો હોય છે, કારણ કે એમના ઘરનું વાતાવરણ.
લલિતભાઈ લલિતભાઈ.
હા, લલિતભાઈ અને શિવન્યાબેનના મમ્મી હાજર હોય તો એ પણ આવી શકે, કારણ કે વાલી પણ સાથે એટલા જ જવાબદાર છે ભાઈ જેટલા બાળકોની મહેનત છે આમાં.
ભાઈ બંને આવી જાઓ, આમના ઉપર આવી જાઓ બંને.
જોરદાર આપણે તાળીઓથી સ્વાગત કરીશું ભાઈ. અને આ શિવન્યાબેનને શિલ્ડ આપવા માટે આપણે આપણી શાળામાં આજે ઉપસ્થિત માનનીય શ્રી રમેશગીરી બાપુને આપણે વિનંતી કરીએ કે એ ઉપર આવે સ્ટેજ ઉપર અને શિવન્યાબેનને પ્રોત્સાહન આપે, પ્રોત્સાહિત કરે.
જોરદાર બાપુ,
શ્રી રમેશગીરી બાપુ.
બોલો રાંદણિયા હનુમાન દાદાની.
હા, જા
વાહ, જોરદાર કહેવાય, એમના આશીર્વાદ હોય એટલે આપણા બાળકો આગળ જ જાય ભાઈ. બહુ સરસ બાપુના હસ્તે બધા તાળીઓ પાડો જોરદાર. સરસ, ધન્યવાદ ધન્યવાદ.
જોરદાર જોરદાર તાળીઓથી વધાવીએ.
એક જ મિનિટ સાહેબ, સાહેબ એક ભાઈ, દરેક વાલીઓને હું અત્યારે એટલી જ વિનંતી કરું છું કે તમારા બાળકને શિક્ષણ પાછળ તમે જોયું અત્યારે કે આનું આટલી કારકિર્દીમાં એના મા બાપનો ફાળો હોય તો જ આ બને ને. એટલે તમે પણ તમારા બાળકને ઘેર ધ્યાન આપજો. શિક્ષક તો એક સાડા દસ થી પાંચ સુધી જે આપવું એ આપી શકે, પણ એ કેટલું આપ્યું, કેટલું પચાવવું એ દરેક મા બાપની ફરજ છે. અને જો તમે એટલું ધ્યાન આપશો તો હું તો એવું માનું છું કે બધા બાળકો શિલ્ડ મેળવી શકશે. એટલે થોડું થોડું બધાય પોતાના બાળક પ્રત્યે ધ્યાન આપજો. એટલે શું છે, શિક્ષક દોડતા હોય એમને જોડે તમારો ધક્કો આવે એટલે વધુ દોડે અને આપણું શિક્ષણ ઉજાગર બને. ધન્યવાદ છે. સાહેબને કહું આગળ કાર્યક્રમ ચલવે.